હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એપી સ્ટડી સેન્ટરમાં. આજે આપણે જોવાનું છે પ્રકરણ સાતનું અપૂર્ણાંક, તેમાં ઉદાહરણ એક અને ઉદાહરણ બે આજે શીખવાના છીએ. થિયરી સાત પોઈન્ટ એક અને સાત પોઈન્ટ બેની ઓલરેડી અપલોડ થઈ ગઈ છે અને સ્વાધ્યાય સાત પોઈન્ટ એક પણ અપલોડ થઈ ગયું છે, તો પ્લીઝ સ્ટુડન્ટ જોઈ લેજો. ચાલો શરૂ કરીએ ઉદાહરણ એક. નીચે આપેલ સંખ્યાને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. ચાલો તો હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા પહેલાં મેં તમને થિયરીમાં પણ શીખવાડ્યું હતું કે મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવવાના. તો અહીંયા આપણે એને દર્શાવવા માટે એક સૂત્ર લખી નાખીએ, ભાગફળ ઉપર શેષ અને છેદમાં ભાજક, બરોબર. ચાલો હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. સત્તરના છેદમાં ચાર, અહીંયા અશુદ્ધ અપૂર્ણાંક આપેલો છે, એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો છે. તો સૌ પ્રથમ આપણે ભાગાકાર કરી લેવાનો. અંશમાં હોય અંદર આવે, છેદમાં હોય બહાર આવે. હવે જો ચોકો ચોકો સોળ, સત્તરમાંથી સોળ જાય તો કેટલા વધે? એક. હવે જો આ સૂત્ર મુજબ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ, જોઈજો શેષ હોય ક્યાં આવે? ઉપર. તો એકને ક્યાં લખશું આપણે? ઉપર, કારણ કે આ શું કહેવાય? શેષ કહેવાય, આને ભાજક કહેવાય અને આને ભાગફળ કહેવાય. તો શેષને ક્યાં લખવાનું? ઉપર. ભાજકને અહીંયા છેદમાં, ચારને છેદમાં લખશું કારણ કે ભાજક છે, અને ભાગફળને આપણે અહીંયા સાઈડમાં લખવાનું. તો અહીંયા શું છે? ચાર. તો ચાર પૂર્ણાંક એકના છેદમાં ચાર, એવી રીતે મિશ્ર અપૂર્ણાંક થશે, બરોબર. ચાલો હવે આપણે જોઈએ બીજું, અગિયારના છેદમાં ત્રણ. હવે પહેલા દાખલામાં કર્યું તો એવી જ રીતે અગિયાર અને ત્રણનો ભાગાકાર, ત્રણ તરી નવ, અગિયારમાંથી નવ જાય તો કેટલા વધશે? બે વધશે. એનો મિશ્ર અપૂર્ણાંક કેવી રીતે બને છે? શેષ હોય ક્યાં લખવાનો? ઉપર લખવાનો. ભાજક હોય ક્યાં લખવાનું? આપણે નીચે લખવાનું, એટલે ત્રણ ક્યાં આવશે? નીચે આવશે. અને ભાગફળ હોય અહીંયા સાઈડમાં લખવાનું. તો થઈ ગયું ત્રણ પૂર્ણાંક અને બેના છેદમાં ત્રણ. આપણે જોઈએ ત્રીજું, સત્યાવીસ ભાગ્યા પાંચ. તો ઉપર કર્યું તો એવી જ રીતે સત્યાવીસ અને પાંચનો ભાગાકાર કરવાનો, પાયો પાયો પચીસ, સત્યાવીસમાંથી પચીસ જાય તો કેટલા વધે? બે વધે. શેષને ક્યાં લખવાનું? ઉપર લખવાનું. જે ભાગફળ હોય એને ક્યાં લખવાનું આપણે? સાઈડમાં. અને જે ભાજક હોય એને ક્યાં લખવાનું આપણે? નીચે લખવાનું. જોઈએ ઉદાહરણ એકનું લાસ્ટ એક્ઝામ્પલ, સાત અને ત્રણનો ભાગાકાર કરવાનો, બરાબર. ત્રણ દુ છ, સાતમાંથી છ જાય તો કેટલા વધે? એક વધે. હવે શેષને ક્યાં લખવાની? ઉપર લખવાનું. ભાગફળ હોય એને ક્યાં લખવાનું આપણે? સાઈડમાં અહીંયા. અને ત્રણને ક્યાં લખશું? ભાજકને નીચે લખશું.
ચાલો હવે આપણે જોઈએ ઉદાહરણ બે. નીચે આપેલ મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. ઉદાહરણ એકમાં આપણે શું કર્યું હતું? અશુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્રમાં ફેરવ્યા હતા. તો ઉદાહરણ બેમાં શું માંગ્યું છે? મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધમાં ફેરવો, બરોબર? તો આનું પણ એક સૂત્ર છે, તો આપણે લખી જ નાખીએ. પૂર્ણાંક એના ગુણ્યા આપણે કરશું છેદ, બરોબર? એને પ્લસ અંશ અને છેદ, બરોબર? આ સૂત્ર છે. ચાલો તો આપણે પહેલાંથી સ્ટાર્ટ કરીએ. અહીંયા જો બે પૂર્ણાંક અને ત્રણના છેદમાં ચાર, તો સૂત્ર મુજબ ચાલીને તો શું કરવાનું? હવે આ બેનો ગુણાકાર કરવાનો, પૂર્ણાંકનો અને છેદનો, એના પ્લસ અંશનો શું કરવાનો? સરવાળો, ને આખાઈના છેદમાં આ છેદ એટલે કે ચાર. તો શું થાય? ચાર દુ આઠ પ્લસ ત્રણ અને ચાર બરાબર આઠ અને ત્રણનો સરવાળો કરવાનો એટલે કેટલા થાય? અગિયાર અને એના છેદમાં ચાર. તો બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર મિશ્ર અપૂર્ણાંક હતું, એનો અશુદ્ધ અપૂર્ણાંક મળી ગયો અગિયારના છેદમાં ચાર, બરોબર? હવે તમે ડાયરેક્ટ પણ કરી શકો, ચાર અને બેનો ગુણાકાર, એનો જે જવાબ આવે એની સાથે ત્રણનો સરવાળો કરવાનો, બરોબર? ચાલો હવે આપણે બીજું જોઈએ. આ બંનેનો ગુણાકાર, બરોબર? સાત અને નવનો ગુણાકાર, એમાં અંશનો સરવાળો આખાઈના છેદમાં જે છેદ હોય એ મૂકી દેવાના, બરોબર? નવ સત્તુ કેટલા થાય? ત્રેસઠ, એકનો એક, છેદમાં નવ, ત્રેસઠ ને એક ચોસઠ, એના છેદમાં નવ. તો અશુદ્ધ અપૂર્ણાંક મળી ગયો ચોસઠના છેદમાં નવ. જુઓ અહીંયા નવ સત્તુ ત્રેસઠ, ત્રેસઠમાં એક ઉમેરો એટલે ચોસઠ, ચોસઠના છેદમાં નવ. ચાલો હવે આપણે જોઈએ ત્રીજો. આ બેનો ગુણાકાર, એની સાથે અંશનો સરવાળો, તો સાત ગુણ્યા પાંચ અને પ્લસ ત્રણ, એના છેદમાં જે સાત છેદમાં છે એ લખી નાખવાના. સાત પંચા પાંત્રીસ પ્લસ ત્રણ, પાંત્રીસ અને ત્રણ કેટલા થાય? આડત્રીસ, એના છેદમાં સાત. હવે ડાયરેક્ટ પણ જોઈ લ્યો, સાત પંચું પાંત્રીસ, પાંત્રીસમાં તમે ત્રણ ઉમેરો એટલે કેટલા થાય? આડત્રીસના છેદમાં સાત.